Rajkot Ahmedabad national highway પર જાખણ ગામના પાટિયા પાસે પૂરપાટ ઝડપે આવી રહેલા અજાણ્યા આઈસર ટ્રકે ગંભીર અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો હતો. ખાણ ખનીજ વિભાગની ગાડીમાં સવાર ત્રણ સરકારી કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. અજાણ્યા આઈસર ચાલકે ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડીને ટક્કર મારી હતી. અકસ્માત બાદ આઈસર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં ખાણ ખનીજ વિભાગના ત્રણ અધિકારીઓને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત અધિકારીઓમાં હરપાલભાઈ મસાણી, રમેશભાઈ ગોપાભાઈ અને પ્રવીણભાઈ લાલજીભાઈનો સમાવેશ થાય છે. આ તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે લીંબડીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ ઘટના સ્થળે પોલીસ પહોંચીને તપાસ હાથ ધરી હતી અને ફરાર થયેલા આઈસર ચાલકની શોધખોળ હાથ ધરી હતી. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.